જામનગરની નંદ વિદ્યા નિકેતન શાળામાં અભ્યાસ કરતી અને છેલ્લા પાંચ વર્ષથી ટેબલ ટેનિસની ઉત્કૃષ્ટ તાલીમ મેળવતી ખેલાડીને રાજ્યની School Games Federation of India ટીમમાં સમાવેશ થયો, જે જામનગર માટે ગૌરવની બાબત છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં જામનગરમાંથી આ પ્રથમ ખેલાડી રાજ્યની ટેબલ ટેનિસ ટીમમાં પ્રવેશ મેળવવામાં સફળ રહી છે. ગત તારીખ છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન ત્યાગરાજ સ્ટેડિયમ, દિલ્હી ખાતે School Games Federation of India દ્વારા યોજાયેલા રાષ્ટ્રીય ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે ગુજરાતની ટીમના બોયઝ, ગર્લ્સ તથા કોચ સહિતના કુલ તેર સભ્યો રવાના થયા હતા. આ ટીમમાં જામનગરની તનિષા કટારમલ જે એસજીએફઆઈ દ્વારા યોજાયેલા રાજ્યના સિલેક્શનમાં ત્રીજો ક્રમાંક મેળવી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા માટે સિલેક્ટ થઈ હતી. national ટુર્નામેન્ટના ક્વોલિફાઇંગ રાઉન્ડ તથા પ્રથમ રાઉન્ડમાં ગુજરાત રાજ્યની ટીમ દ્વારા ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં કેરલાની ટીમને હરાવી પ્રી ક્વાર્ટર રાઉન્ડમાં ગર્લ્સની ટીમે સફળતાપૂર્વક પ્રવેશ મેળવ્યો હતો, જ્યારે ગુજરાત બોયઝની ટીમને ક્વોલિફાઇંગ રાઉન્ડમાં હારનો સામનો કરવો પડ્યો હતો.